આજે ઉત્તરાયણની કરી લીધી મોજ.
અબે સાલે.
આજે હતી ઉત્તરાયણ એટલે અમે પતંગ અને દોરી લઈને ઉપડી ગયા વિપુલભાઈના ધાબે પતંગ ચગાવવા માટે. ઉત્તરાયણ હોય અને સાઉન્ડ સિસ્ટમ ના હોય તો ચાલે જ નહીં, એટલે વિપુલભાઈ અગાઉથી જ ધાબા પર સાઉન્ડ સિસ્ટમ મૂકી દીધા હતા. અને આમ આકાશમાં નજર કરી તો પહેલાં જેવા પતંગો નહોતા ચગતા, નકર તો પહેલાં તો પાંચ છ વાગ્યાના પતંગ ચગાવવાના ચાલુ થઈ જતા હોય છે. પછી હું પણ નીચે ઉતરીને આવી ગયો મારા વાડામાં. પછી મારા હાથમાં પણ મહાસંગ્રામનો શંખ આવી ગયો એટલે મેં પણ યુદ્ધનું એલાન કરી નાખ્યું.
महासंग्राम, महासंग्राम, राम ही जाने महासंग्राम का क्या होगा परिणाम। महासंग्राम।
ત્યાં તો પતંગો બધી પતી ગઈ એટલે સરપંચના છોકરાને પતંગ લૂંટવી પડી. ત્યાં બીજી બાજુ કાનભાની કાંગરા બાંધતા હતા એટલે માસીની વાત યાદ આવી ગઈ.
નહીં શરમાવાનું. હું કેમ શરમાવશો? હું કઈ બાર મહિનામાં બાર ખીર આવે છે? નહીં ને? તો સકાવો પતંગ, મોજ કરો. બાર મહિનામાં એક જ વાર ખેર આવે છે.
અને બીજી બાજુ તો બે હાટુભાઈ મંડી ગયા પતંગ ચગાવવા માટે. પછી પતંગ ચગાવીને થાકી ગયા એટલે ઉપડી ગયા અમે ઘરે.